માનવ સેવા એ જ પ્રભુ સેવા મિત્રો તમારે એક મદદની જરૂર છે પૈસા નથી માંગતો પણ આ વિડીયો આખો જોઈ જજો થોડીક તમારી મદદની જરૂર છે એડવાન્સ સ્ટેજ નું કેન્સર હોય કેમોથેરાપી કે ઓપરેશનમાં કોઈ ફાયદાકારક ન હોય તો તેવા સંજોગોમાં કરુણા લય રાહત ની સારવાર વિના મૂલ્યે આપે છે એટલું જ નહીં પણ સાથે રહેનાર સગા ને જમવા રહેવાની ની સુવિધા વિનામૂલ્ય આપે છે પણ સાથે સાથે યોગ ગીત સંગીત રમત ગમત ની સારવારો સાથે દર્દી ને આનંદમય જીવન જાય એવી સારવાર આપવામાં આવે છે એટલે મદદની તમારા મિત્ર એક જ વસ્તુ કરવાની છે કે વિડિયો બને એટલે શેર કરવાનો છે જેથી કરીને આવા કોઈ દર્દીઓ હોય જે કેન્સરથી પીડાતા હોય જેની કોઈ સારવાર ન થઈ શકતી હોય તો વિનામૂલ્યે આ હોસ્પિટલ છે એ તમને ત્યાં સુધી પહોંચાડી દે અને બધી સેવા કરે છે તો પ્લીઝ એટલું કામ કરજો કે વિડિયો બને એટલે શેર કરજો અને આ વિડીયો કોન્સર્ટ વિડીયો નથી એટલે પ્લીઝ શેર કરજો વધુ જાણકારી માટે સંપર્ક કરો 7405044001 અને હા આ મેસેજ વધુમાં વધુ લોકો સુધી પહોંચાડી જરૂરિયાતમંદ દર્દીઓને ઉપયોગી થવા